જો મિત્રો, આજે આપણે શિયાળામાં સરસ મજાનું એકદમ તીખી ચમચમતીને મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની મૂળા ઢોકળી બનાવવાની છે. તો એના માટે મેં બાજરીનો લીધો લોટ લીધો હતો અને એમાં ઘઉંનો ઘઘરો લોટ લીધો, થોડું મીઠું નાખ્યું, સહેજ હિંગ નાખી, લાલ મરચું, હળદર અને અજમો અને લીલા મરચાંની પેસ્ટ નાખી દેવાની છે. અને પછી તેલનું મોયણ નાખી અને લોટને બરાબર મસળી લેવાનો છે. અને પછી થોડુંક થોડુંક પાણી ઉમેરી અને આપણે સરસ મજાનો લોટ બાંધી દેવાનો છે. લોટ ઢીલો નથી રાખવાનો, થોડોક કઠણ જ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયા પછી આપણે એને હાથની હથેળી વડે આવી રીતે ગોળ શેપ આપી દેવાનો છે. એ નાના નાના લુવા લઈને પછી આવી રીતે આપણે એને સરસ મજાનો ગોળ શેપ આપી દેવાનો છે. તો ઢોકળી બધી થઈ ગયેલી છે. હવે આપણે એક પેનમાં તેલ લેવાનું છે. ઢોકળી મૂળા ઢોકળી છે એટલે આમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે જોઈશે. પછી એમાં આપણે રાઈ નાખવાની છે, થોડુંક જીરું નાખવાનું છે, થોડોક અજમો નાખવાનો છે, એમાં સહેજ હિંગ નાખવાની છે, ટેસ્ટ હળદર નાખવાની છે, લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે, લસણ અને આદુની પેસ્ટ નાખવાની છે. અને પછી એને વ્યવસ્થિત રીતે આપણે હલાવી દેવાની છે. આમાં લાલ મરચું બિલકુલ નથી નાખવાનું. પછી જે ઝીણા સમારેલા મૂળા હતા તે અંદર એડ કરવાના છે અને એ નાખ્યા પછી આપણે એની ઉપર થોડી મૂળાની ભાજી નાખવાની છે. મૂળાની ભાજી નાખી અને પછી આપણે જે લોટ બાંધ્યો હતો, જે રાઉન્ડ શેપના લુવા પાડ્યા હતા, તે એની ઉપર એક પછી એક ગોઠવી દેવાનો છે. પહેલાં ભાજી નાખવાની અને પછી એની ઉપર આવી રીતે ગોઠવી દેવાના છે. ત્યારબાદ ગોઠવી દીધા પછી આપણે એની ઉપર ફરીથી મૂળાની ભાજી નાખવાની છે. આવી રીતે પહેલાં મૂળાની ભાજી નાખવાની, પછી આપણે જે રાઉન્ડ શેપમાં જે વણી હતી તે પાથરી દેવાના છે, પછી મૂળાની ભાજી નાખવાની, ફરીથી આપણે જે રોલ વાળ્યા હતા તે નાખવાની, ફરીથી એની ઉપર મૂળાની ભાજી પાથરવાની અને પાછી ફરી રીતે આ મૂળાને આપણે જે લોટના શેપ બનાવ્યા હતા તે નાખવાનું છે. એમાં થોડુંક પાણી નાખી અને એમાં થોડુંક મીઠું નાખી અને એને ચડવા દેવાનું છે. ચડી ગયા પછી થોડુંક આપણે જોઈ લેવાનું કે સરસ મજાનું તેલ છૂટી ગયું છે અને બાજરીનો લોટ હતો લોટમાં એટલે આપણને નડે પણ નહીં. તો સરસ મજાની એકદમ ટેસ્ટી શિયાળાની સ્પેશિયલ મૂળા ઢોકળી તૈયાર છે. તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ.